વિછિયામાં બનેલી ઘટનાના જે પડઘા છે તે હજી સુધી શાંત થયા નથી. આ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. એક કોળી સમાજના વ્યક્તિની જ્યારથી હત્યા કરવામાં આવી છે ત્યારથી અનેક એવા તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. આ બધાની વચ્ચે હવે આ વિવાદમાં ભાજપના Kunvarji Bavaliya છે તેમનું સૌથી મોટું નિવેદન છે તે સામે આવ્યું છે. આજે તેના વિશે જ વાત કરીશું. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વિછિયાનો જે બનાવ બન્યો હતો, જે તે સમયે રબારી સમાજના ત્રણ લોકો દ્વારા ઘાતકી હુમલો કરવામાં આવ્યો હતો, જેથી કરીને કોળી સમાજનો જે આ વ્યક્તિ છે તે મોતને ભેટ્યો હતો. લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાયો હતો. તે બાદ પોલીસ દ્વારા કહેવામાં આવ્યું હતું કે આરોપીઓનું સરઘસ કાઢવામાં આવશે, પરંતુ સરઘસ ન કાઢતાની સાથે જ અનેક એવા લોકોએ ગુસ્સે થઈને આજે જ્યારે આરોપીને લઈ જતા હતા તે સમયે પોલીસ ઉપર, તેની સાથે જ પોલીસ સ્ટેશન ઉપર પથ્થરમારો કર્યો હતો અને ઘણા બધા લોકોની સામે ગુનો નોંધાયો હતો. તે લોકોની અટકાયત પણ કરવામાં આવી હતી. હવે આ બધાની વચ્ચે ગુનો નોંધાયો છે, તેના ઉપર યોગ્ય તપાસ કરવામાં આવશે કે કેમ તેને લઈને Kunvarji Bavaliya સૌથી પહેલા તો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
થોરિયાળી ગામના બનાવના અનુસંધાને વિછિયા પોલીસ સ્ટેશનના ઘેરાવ અને સરઘસના જીદ સાથે જે કંઈ ઘટના ઘટી છે એના અનુસંધાને બનાવના બીજા દિવસે પણ અમારી કેબિનેટની બેઠક પૂરી થતાની સાથે જ સાંજે જિલ્લાના પોલીસ અધિક્ષક અને કલેક્ટરની ઉપસ્થિતિમાં અહીંયા પોલીસ સ્ટેશનમાં જ મુલાકાત કરીને જે ખરેખર નિર્દોષ એવા કોઈને આમાં ધરપકડ ન થાય અને જે તે વખતે ડિટેઇન કર્યા હતા, પકડાઈ ગયા હતા એવા લગભગ એ વખતે 60 જેવા બધા થઈને અને બાકીના 20 એટલે લગભગ 84 સિવાય વધારાના કોઈને આમાં સામેલ નહીં કરવા એવી પણ આપણે તે દિવસે અહીં સૂચના આપી હતી અને એ પ્રમાણે પોલીસ તંત્ર કરી રહ્યું છે. કેટલાક લોકો ખોટી અફવા ફેલાવીને આની પહેલાં હું આ ત્રીજી વખત અમે બધા આગેવાનો સાથે અહીંયા પોલીસ સ્ટેશને મુલાકાત લીધી છે. આજે પણ મુલાકાત લીધી અને આપણા જે તપાસની અધિકારી છે એના પીએસઆઈ અને અધિકારીઓને પણ આપણે સૂચના આપી છે કે ભાઈ ખરેખર નિર્દોષ હોય એવા લોકો હવે એમાં ક્યાંય સામેલ ન થાય અને એને ડિટેઇન કર્યા હોય અથવા તો ધરપકડ થઈ હોય તો એને વહેલી તકે એવા કોઈને કઈ રીતે છોડી શકાય, જામીન મળી શકે એ માટેની કોર્ટની જે કાર્યવાહી કરવાની થતી હોય એમાં મદદરૂપ થાય અને કોર્ટની કાર્યવાહીમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં આવા કોઈ છીએ અને હજુ પણ જે કાંઈ આવી મુશ્કેલી છે એને બધાને મદદરૂપ થઈ અને કોર્ટના માધ્યમથી વહેલી તકે એના જામીન મળે એ રીતની આજે બધા પોલીસ અધિકારી સાથે અને તપાસની અધિકારી સાથે પણ વાત થઈ છે. અને એ રીતે આ બધા જ સરપંચ અને આગેવાનો પણ વિનંતી છે કે કોઈ ખોટી અફવાની અંદર ન આવે અને એને કહેવાનું આપણે મદદ જે કંઈ કાયદાની મર્યાદાની બહાર જઈને પણ ક્યાંક થોડી મદદ કરવા જેવું છે એ આપણે અહીંથી મદદ કરી છે. અહીંયા જે કંઈ કરવાનું છે સ્થાનિક આપણે બધાએ મદદ કરવાની છે. બહાર ના આવીને કોઈ ઉશ્કેરણીજનક કંઈ નાના મોટા વાતાવરણ ઊભું કરે તો એ લોકોને પણ કહેવાનું કે જે કંઈ અહીંયા આ વિસ્તારના ધારાસભ્ય અને મંત્રી તરીકે અહીંયા સતત સંપર્કમાં અને વચ્ચે જ છે અને પોલીસ અધિકારીઓ અને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે, પકડાણા છે, એને વકીલ અને કોર્ટના બધાના સંપર્કમાં રહીને વહેલી તકે એનો છુટકારો થાય, છૂટે કોર્ટમાંથી, એ રીતનું આપણે આજે પણ ચર્ચા કરી છે અને તમે પણ.
જે પ્રમાણે આ વિછિયાનો વિવાદ વધી રહ્યો છે, કારણ કે જ્યારથી આજે નિર્દોષ વ્યક્તિ મોતને ભેટ્યો છે ત્યારથી જ આ વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. એટલું જ નહીં, જે વ્યક્તિઓ દ્વારા આમના ઉપર ઘાતકી હથિયારો વડે હુમલો કરવામાં આવ્યો હતો તે દરેક આરોપીઓનો જે સરઘસ કાઢવામાં આવે, તેની સાથે જ તે દરેક લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી પરિવારજનોમાં તો માંગ ઉઠી જ હતી, પરંતુ હવે આ વિવાદે એક નવો જ વળાંક લઈ લીધો છે. એટલું જ નહીં, હવે કદાચ રાજકીય નેતાઓ પણ એક બાદ એક આમાં કદાચ આવી શકે છે, એક બાદ એક નિવેદનો આપી શકે છે તેવું પણ લાગી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે વાત કરી Kunvarji Bavaliya એ, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે દરેકથી દરેક યોગ્ય તપાસ કરવામાં આવશે. એટલું જ નહીં, કદાચ કોઈ કાયદેસરની કાર્યવાહીની જરૂર પડશે તો તે પણ તેમના દ્વારા કરવામાં આવશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.